kutch samachar24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હજુ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો આજે જ બટન દબાવો, જેથી આપને પલ પલના ન્યૂઝ મળતા રહેશે. ભડલી મધ્યે ગરીબનાથજી વિકાસ સેવા સમિતિ દ્વારા શિવપુરાણ કથામાં ત્રીજા દિવસે સાધુ સંતો જોડાયા. ઓમ નમઃ શિવાયની માળા ફરવાથી જીવન ધન્ય બને છે. સાત ગામ દ્વારા આયોજિત કથામાં 5000થી વધુ ભક્તોએ રસપાન કર્યું. નખત્રાણા તાલુકાના ભડલી સિદ્ધ યોગી ગરીબ વિકાસ સેવા સમિતિ દ્વારા સાત ગામના ભાવિક ભક્તો દ્વારા શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો. તેમાં ભડલી, થરાવડા, વ્યારા, નથરફુઈ, કોટડા, વિંછિયા, રાણારા ગામના સહયોગથી ભવ્ય આયોજન કરવામાં આવ્યો છે. 7 દિવસ ચાલનારા શિવ મહાપુરાણ કથાના વ્યાસપીઠ કનકેશ્વરી માતાજી મોરબીવાળાએ કથાના ત્રીજા દિવસે કહ્યું હતું કે જે લોકો ગુરુના માર્ગે ચાલે છે એ ક્યારે દુઃખી નથી હોતા. ગુરુ મંત્ર આપે એમાં મુક્તિમાં શંકા હોવી જોઈએ નહીં. એ પછી ભલે માળા જપે કે ના જપે. મહાશિવરાત્રિના 15 દિવસ અગાઉ જે પણ લોકો ઓમ નમઃ શિવાયની 5 લાખ વાર માળા જપે એનું ફળ અવશ્ય મળતું હોય છે. શિવ નામનો જાપ કરવાથી કોઈ આફત આવતી નથી. શિવની ઉપાસનામાં શક્તિ રહેલી હોય છે. શિવ મહાપુરાણના મુખ્ય યજમાન અને આયોજન સમિતિના પ્રમુખ ઈશ્વરભાઈ પટેલે કહ્યું હતું કે 7 દિવસ ચાલનારી શિવ મહાપુરાણ કથા તા. 5.11 થી 12.11 સુધી સવારે 9:30 વાગ્યાથી 1.30 સુધી કથાનું રસપાન માતાજી કરાવશે. આ શિવકથાનો ઉદ્દેશ સિદ્ધયોગી ગરીબનાથજી સ્થાનકને વધુ વિકાસ અને અહીં કાયમી અન્નક્ષેત્ર બને પર્યટક ધાર્મિક સ્થાન બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. સાત ગામના દાતાઓના સહયોગથી આ ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે. આયોજન માટે વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી છે. સિદ્ધ યોગી ગરીબનાથજી વિકાસ સેવા સમિતિના પ્રમુખ કાનજીભાઈ કાપડી આયોજનમાં કથા વક્તા કનકેશ્વરી માતાજી દ્વારા રસપાન. દરરોજ તાલુકા અને જિલ્લામાંથી સેવકો આવી રહ્યા છે. આ વિસ્તારના સાત ગામના 18 હિન્દુ વર્ણના ભાવિકો આયોજનમાં સાથે રહીને મહોત્સવ કરી રહ્યા છે. કથાની સાથે દરરોજ રાત્રે સંતવાણી, ભજન, આરાધીવાની, દાંડિયા રાસ અને ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય યજમાન સ્વ મણિબેન નાનજી છાભૈયા હસ્તે રમેશભાઈ છાભૈયા, મનુભાઈ છાભૈયા, ઇન્દોરવાળા ભરતભાઈ છાભૈયા, સ્વ ગોપાલભાઈ ધનજીભાઈ છાભૈયા, સ્વ ગોપાલભાઈ ધનજી છાભૈયા અને સ્વ હંસરાજભાઈ ધનજી છાભૈયા હસ્તે રમેશભાઈ છાભૈયા, જવાહરભાઈ છાભૈયા, રાજેન્દ્રભાઈ છાભૈયા, લાભુભાઈ છાભૈયા, પ્રતાપભાઈ છાભૈયા રહ્યા છે. આ પ્રસંગે સંતો શ્રીનાથ બાપુ જૂનાગઢ, મહંત યોગી કૃષ્ણનાથજી મહારાજ, યોગી સમૃદ્રનાથજી મહારાજ, આચાર્ય મહંત શાંતિદાસ બાપુ, યોગી સોમનાથજી બાપુ, મહંત મુરજીદાદા, મહંત જાનકીદાસજી બાપુ, મહંત અર્જુનનાથજી બાપુ, મહંત વેલજી દાદા બાપુ, મહંત ભરત દાદા બાપુ, મહાન કાપડી મહાન કલ્યાણદાસજી મહારાજ, મહેશનાથજી, જગજીવનદાસજી મહારાજ, બાપુ ગોપાલ દાદા, જગદીશ બાપુ, હરેશજી દાદા, જયંતીદાસજી બાપુ, વનાભાઈ ભોપા, લક્ષ્મણગીરી બાપુ, સુરેશદાસજી બાપુ, બાલદાસજી બાપુ, શ્લોકનાથજી બાપુ સહિતના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
આ પ્રસંગે ઉદ્યોગપતિ ધનજીભાઈ ગાગલ, ચપરેડી, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ સાથે સાત ગામના સરપંચો, સાધુ, સંતો, મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આયોજનના પ્રમુખ અને મુખ્ય દાતા ઈશ્વરભાઈ પટેલ, ઇન્દોર અને રમેશભાઈ પટેલ, રાંચી પરિવાર મુખ્ય સહયોગી છે. સેવા સમિતિના પ્રમુખ કાંજીદાદા કાપડી, દેવરામભાઈ પટેલ, દાનાભાઈ આહિર, ખેતુભા જાડેજા, નવીનભાઈ જોશી, નરપતસિંહ જાડેજા, શિવુભા જાડેજા, જીણાભાઈ આહિર, જયંતિભાઈ પટેલ, ગગાભાઈ આહિર, ખેંગારજીભાઈ આહિર, લાલજીભાઈ મહેશ્વરી, પચાનભાઈ ગરવા, પ્રેમજીભાઈ મારવાડા, મુરાભાઈ રબારી, સામતભાઈ રબારી, ભીખાભાઈ રબારી, જેસાભાઈ રબારી સહિતના સમિતિ આયોજન સંભાળી રહ્યા છે. કાર્યક્રમનું સંચાલન સાહિત્યકાર રમેશભાઈ જોશી કરી રહ્યા છે.
ભાઈ નાનજીભાઈ છાભૈયા, ગામ ભડલી, હાલે ઇન્દોરના નિવાસી છીએ અને આજે આયોજન થઈ રહ્યું છે એ નાના સેવકને પ્રમુખ, આયોજન સમિતિના પ્રમુખ તરીકે અહીંયા મારી સેવા છે.
આજે ચોથો દિવસ છે કથાનો અને શું કહેશો?
આજે કથાનો ચોથો દિવસ થયો. દર દિવસની જેમ માતાજીના અમૃત વચનથી અહીંયા હજારોની સંખ્યાની અંદર માણસો પવન થાય છે.
આજે જે જમણવાર છે અને લોકોને છે ને ગમે એટલા બધા કાર્યક્રમો કરી, જો જ્યાં સુધી જમવાનું સારું ન હોય ને ત્યાં સુધી લોકોને મજા ના આવે. તો આ લોકોને અમે પૂછ્યું, લોકોને કે જમવામાં આનંદ આવ્યો, એવી તો શું રસોઈ બનાવી છે આપણે દરરોજ તમે બનાવો છો આપણે?
જેવી રીતે કથાની અંદર મા કનકેશ્વરી દેવી, પૂજ્ય મા કનકેશ્વરી દેવી આનંદ કરાવે છે, એવી જ રીતે મા અન્નપૂર્ણાનો સાક્ષાત અહીંયા આગળ વાસ થયો છે અમારે એમ લાગે છે. ચાહે સવારનો નાસ્તો હોય, ચાહે બપોરનું ભોજન હોય, ચાહે રાતનું ભોજન હોય, એકથી એક પકવાન બને છે. અને દાદા ગરીબનાથજીને મા અન્નપૂર્ણાની એવી કૃપા થઈ છે કે લોકો બધા કહે છે કે ના, વાસ્તવમાં જમવાનું તો બને છે અહીંયા કને. કોઈ પણ આઈટમ કમજોર પડતી નથી અને હજારોની સંખ્યાની અંદર લોકો અહીંયા કને મા પ્રસાદી લે છે.
આટલું બધું આયોજન છે, કેવી રીતે લોકો બધા સમિતિઓ કરેલી છે કે શું શું આયોજન કરેલું છે આ જમણવારમાં ખાસ કરીને? તેમાં પણ અમારી આપણી જે કચ્છની જે છાશ એ પણ એટલી એટલી મીઠાશ આપે છે. શું તૈયારી છે આપની?
અહીંયા આયોજનની અંદર અમે પાછલા લગભગ લગભગ સાલ પરથી અમારું તૈયારી ચાલતી હતી. એમાં 6 મહિના પછી તૈયારી વધી અને પાછલા 2 મહિના પછી અને પાછલા 1 મહિના પછી અમારી તૈયારી હજી વધી. એની અંદર સમિતિ બનાવી છે, ભોજન વિતરણ સમિતિ, રસોડા સમિતિ બનાવી છે આપણે, રાશન લેવાવાળી સમિતિ અલગ બનાવી છે અને વિતરણ કરવા માટે અમે લોકોએ 7 ગામના અલગ અલગ વારા કર્યા છે. તો જે દિવસ જે ગામનો વારો હોય એ અહીંયા આવી કરી અને ભોજનમાં સેવા આપે છે. ભાઈઓ ભાઈઓની અંદર અને બહેનો બહેનોની અંદર સેવા આપે છે.
સ્વીટ છે, ફરસાણ છે, તમામ આઈટમો જેવું આપણે ઘરે જમતા એવું આપણે હજારોની સંખ્યામાં લોકો જમી રહ્યા છે, તો એમાં શું આઈટમ આપ પીરસી રહ્યા છો આપણે?
આની અંદર મોહનથાળ છે, આજે આપણે જોઈએ તો સરસ મજાના ગોટા બન્યા છે, પૂરી છે, છોલાની સબ્જી છે, ખમણ છે, ક્યારેક સવારના નાસ્તાની અંદર ઇડલી સાંભર, વડા સાંભર, એવી રીતે અલગ અલગ પકવાન જેને કહીને આપણે જે લગ્નમાં જમતા હોઈએ એ અહીંયા એ જ પ્રમાણે અહીંયા આપણે જમાડીએ છીએ.
આપ ઈશ્વરભાઈ અને રમેશભાઈ મુખ્ય દાતા છો. આપ પોતાનું ઘરનો પ્રસંગ હોય એવો આજે આયોજન આપ કરી રહ્યા છે, ત્યારે લોકોની અપેક્ષા મુજબ ધાર્યા કરતાં વિશેષ અહીંયા વિસ્તારમાં પાંચાળામાં થઈ રહ્યો છે કાર્યક્રમ. તો શું હજી 4 દિવસ 6 દિવસ બાકી છે, આવું જમણવાર આપશો, કેવી રીતે કરશો આપણે?
અમારે હવે એમ લાગવા માંડ્યું છે કે હવે સિર્ફ 4 દિવસ જ બાકી રહી ગયા. પહેલાં એમાં તો 7 દિવસ છે, પણ ધીરે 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 જેમ મોતડું પડતું આવે ટપક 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 એમ અમારા 4 દિવસ નીકળી ગયા. અને જેવી રીતે આ 4 દિવસની અંદર અહીંયા ભોજન વિતરણ થયું છે, સારી રીતે વિતરણ થયું છે અને સારી આઈટમો બની છે, એવી જ રીતે આવાવાળા 4-5 દિવસ સુધી 13 તારીખ સુધી અહીંયા જમણવારો ચાલુ રહેશે અને આવી જ રીતે જાત જાતના પકવાન અને ભોજન મા અન્નપૂર્ણાના આશીર્વાદથી ભક્તોને પીરસશું.
આ સ્થળ છે, કથા મંડપ સ્થળ છે. લોકો કહી રહ્યા છે ગામના કે અમે આટલી બધી મહેનતો કરી છે, તો ટોટલ કેટલા ટ્રેક્ટરોની અહીંયા ભરાઈ કરવામાં આવી છે? કે છે એક ડૂબી જાય એટલી બધા મોટી ખાઈઓ હતી. કેટલા ટ્રેક્ટરો અહીંયા ભરાયા છે, કેટલી ભરતી થઈ છે, કેટલા બધા આ પાછળ મહેનત કરેલી છે આપણે?
અહીંયા દાદા ગરીબનાથજીના જે પ્રાંગણ છે એમાં ગેટમાં આપણે જઈએ તો લેફ્ટ સાઈડની અંદર એટલો મોટો ખાડો હતો કે હું એનામાં અગર ચાલ્યો જાઉં તો ખબર ના પડે, અને સામેના ભાગમાં એક હાથી ડૂબી જાય તો પણ ખબર ના પડે. પણ જ્યારે અમે લોકો વાત કરી કે આપણને ખાડા ભરવાના છે, બસ વાત મૂકવાની જરૂરત હતી અને અમારા સાતે ગામના સ્વયંસેવકો પોતાના ટ્રેક્ટર, લોડર, જેસીબી, પોકલેન લઈ કરીને એવી રીતે આવ્યા જેવી રીતે ભગવાન રામને હનુમાનજીએ કીધું હતું. અને હનુમાનજી કેમ કીધું હતું કે પ્રભુ તુમ કહો તો ઉડગન મધુ, કો તો રત્નાગર ડારું, કો તો જાઉં પાતાલ શેષ માસુકી સહારું, કો તો જાઉં આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ડારું, ને કહો સકલ સબ જો તો સબ દેતન કો મારું. હનુમંત કહ સુન રામ પ્રભુ મેં વાનર એતી કરું કે સારી લંકા ઉખાડ રાવણ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું. એવી જ રીતે ભગવાન રામના સ્વરૂપની અંદર દાદા છે અમારી પાસે, અને અમે બધા વાનરોના સ્વરૂપની અંદર અમે લોકો બધા એમના સેવકગણ છીએ. અને આ શું આના કરતાં વધારે પણ હોય. અત્યારે 15,000 ટ્રેક્ટર લાગ્યા છે. ભવિષ્યની અંદર અહીંયા કારણે બહુ મોટું આયોજન અમે લોકો કરવાના છીએ, જેમાં ભૂખ્યાને અન્ન મળે અને નિરાધાર જે લોકો હોય એને રહેવા માટેની જગ્યા મળે. તો જેવી રીતે ખેતા બાપા સંસ્થાન છે અથવા બીજા સંસ્થાન છે, એવી જ રીતે અથવા એના કરતાં પણ સારું અહીંયા કને સ્થળ બનાવવાની અમારો મનોભાવ છે અને દાદા એ મનોભાવને પૂરા કરશે એવી અમને આશા છે.
કથા મંડપ આપ ધાર્યા કરતાં હજુ અમને એમ લાગે છે કે આ મંડપ હજી ખૂટશે એવું લાગે છે. અત્યારે પ્રથમ દિવસેથી લોકોની જે ભક્તોની ભીડ છે, આગામી દિવસોમાં શું આપ વિચારી રહ્યા છો કે આ પબ્લિક, આમ તમારા સાત ગામનું આયોજન છે, અમારે એમ લાગે છે કે આ તાલુકોની જિલ્લાભરમાંથી લોકો આવી રહ્યા છે અને સાધુ સંતો તો જે આ પાંચાણામાં કે આ વિસ્તારમાં તાલુકામાં નથી એટલા બધા સંતો આવી રહ્યા છે, શું કહેશો?
સંતોની આજે મોટી જમાત આવી છે, જેમાં લગભગ 150ના લગભગ સંતો વિભિન્ન જગ્યાઓથી આવ્યા છે. અને સંતોનું આગમન કે ને આ સંતોનો પ્રોગ્રામ છે, સંત સમાગમ પરમ સુખ અન્ય અલ્પ સુખ ઓર. ને ભારતના સંતોનું કહેવાનું શું કે ભારતના સંતો એવા માની ગોદ જેવા, બા તો બાળકને સુવાડે ખોળે પણ સંત એને પહોંચાડે પરમાત્માના ખોળે. અમે લોકો અહીંયા લગભગ 250 275 ફૂટ બાય 100 ફૂટનો ડોમ બનાવ્યો હતો. એની સાઈડમાં 30-30 ફૂટના બે પટ્ટા હતા, પણ હવે એમ લાગવા માંડ્યું છે કે એ પણ ઓછા પડવા માંડ્યા છે અમારે. એટલે પછી કથાની દરમિયાન અમે લોકો 11:30 12 વાગે એટલે પછી ભોજન ચાલુ કરી છે. અમે લોકો બીજા લોકો બેસે, ભોજનવાળા અહીંયા આવે, ભોજન કરીને પાછા ત્યાં બેસે, નહીં તો અમારી જગ્યા તો અમને આ ઓછી પડે છે. એવું મા કનકેશ્વરી દેવીના એવા વચન છે, અમૃત વચન, જેને સાંભળવા માટે લોકો અહીંયા ખૂબ આતુર છે, ખૂબ ઉત્સુક છે.
આપ તો ઇન્દોરથી આવ્યા છો, રાંચીથી આવ્યા છો, આ આયોજન બધું થઈ રહ્યું છે, પણ એની પાછળ જો મુખ્ય ભૂમિકા હોય એ કાનજી દાદાની છે. પછી બોલતા નથી, ના પાડી છે બોલીશ નહીં, પણ તમે શું કહેશો એમના આયોજન વિશે? આપણે એમની તૈયારી છે પૂરી.
ના, કાનજી દાદાનો પણ આમાં પૂરો સહયોગ છે. આ અમારા જયંતિભાઈ આ પાછલા 1.5 મહિનાથી લગભગ લગભગ એમના ઘરે સુવા જતા હશે ને સૂતા હશે ને જ્યારે ત્યારે આડા પડતા હશે, પછી એની સવાર કેમ થતી હશે ખબર નથી. આ ભરાણ થયા, પુરાણ થયા, એમ દાદાના જેવા અને જયંતિભાઈના જેવા અનેકો અનેક અમારી સાત ગામની નવાઈના સ્વયંસેવકો. મને બહુ કહેતા બહુ આનંદ થાય છે અને ગર્વ થાય છે કે ના, મારી સાત ગામની નવાઈના સ્વયંસેવકો એવા છે કે જે કોઈ પણ કાર્ય કરી શકે છે.
આજના રાત્રિ કાર્યક્રમ શું છે આપણે?
આજે રાત્રિ વિશ્રામ છે અને આવતીકાલે આરાધ્ય વાણી આગળ થવાની છે.
આવતીકાલે
કાલે ભાઈને તમે તમારો પ્રશ્ન નથી પણ તમારે કહી દઉં કે ગઈકાલે અહીંયા દાંડિયા રાસનો પ્રોગ્રામ હતો, તો એમ લાગે કે ગોકુળ, મથુરા અને વૃંદાવન એ પૂરું કે પૂરું અમારા અહીંયા કને શિવધામની અંદર દાદા ગરીબનાથજીના સાનિધ્યમાં ઉતરી આવ્યું હતું. 6 કલાક સુધી અમારા જે અહીંયાના સાત ગામના જે ભક્તો છે એ થાક્યા નહીં, ગાવાવાળા થાક્યા, અમારા હાથ જોડ્યા, ભાઈ હવે અમને જવા દો. એવી ઉમંગ, એવો ઉત્સાહ જેની અંદર બહેનો ભાઈઓ આપણી મસ્તીની અંદર દાંડિયા રાસ કરતા હતા, ખૂબ આનંદ આવ્યો.
આજુબાજુ વિસ્તારના ભક્તોને શું કહેશો, જે લોકો રહી ગયા છે હજી આપણે કથાનો લાભ લેવામાં, શું સંદેશો આપશો?
આપણા માધ્યમથી હું આજુબાજુના વિસ્તારના અને ખાસ કરીને કેમ કે ભડલી અને થરાવડા ગામ એવા છે જેની અંદર બહાર ઘણા લોકો વસે છે, એ બધાને કહેવા માગું છું કે ગયા ધન સાપડે, ગયા વળે છે વાણ, ગયા અવસર આવે નહીં ને ગયા આવે નહીં પ્રાણ. આવો અવસર ખબર નહીં ક્યારે આવશે, તો તમે લોકો પોતપોતાના વતનથી પોતાના કામ ધંધા મૂકી કરી અને અહીંયા કને દાદાની ભક્તિમાં અને શિવની ભક્તિમાં બધા આવો.
ઓકે, કેટલા લોકો જમે છે દરરોજના?
દરરોજ કાલની તારીખમાં 5500 જમ્યા.
આજે કેટલો અંદાજ લાગે છે?
આજે 5000નો અંદાજ છે.
ટોટલ કેટલા લોકો જમશે?
ટોટલ 80થી 90 હજાર જમશે.
ટોટલ આ લોકો બધા જમી રહ્યા છે અને કેવી રીતે બધી વ્યવસ્થા પૂરી કરો છો આપ?
અમે અમારી વ્યવસ્થા દાડો પૂરી કરે છે, એકદમ સારી વ્યવસ્થા ચાલે છે.
શું જમણવારમાં શું આપો છો?
લાડુ, મોહનથાળ, રોટલી, દાળ ભાત, કૂતરાને રોટલો, એ બધું અમે અમારું કાર્ય કરીએ છીએ. સમિતિ
ટોટલ સમિતિ બધું આ સંભાળી રહી છે આપણે.
સંભાળીએ છીએ.
અને કેટલા કલાકમાં બધું આ જમણા પૂરું થઈ જાય છે?
આ 5500નું કાલ 2 કલાકની અંદર પૂરું કરી નાખ્યું.
ક્યારે ચાલુ કરો છો આપણે જમણવાનું?
અમે 12 વાગે ચાલુ કરી છે અને 2 વાગે અમારો જમણ પૂરો થઈ જાય છે.
આપ કથા થઈ રહી છે, લોકો આટલા બધા હજારોની સંખ્યામાં જમી રહ્યા છે, કેવી વ્યવસ્થા કરી રહ્યા છે?
સારી, એકદમ વ્યવસ્થા.
શું આપનું નામ છે અને કઈ સમિતિમાં આપ છો આપણે?
આપે મારું નામ દાનાભાઈ આહિર, ગામ કોટડા અને રસોડા સેવા સમિતિમાં.
શું શું જમણવાર આપો છો આપણે?
આપણે સારી બધી આઈટમો, મોહનથાળ.